નમસ્કાર દર્શક મિત્રો, એક તરફ ગાંધીનગરમાં બીજેપીના કમલમ કાર્યાલય ખાતે જગદીશ પંચાલનો પદ ગ્રહણ સમારોહ ચાલી રહ્યો છે, તો હવે વિસાવદરના એમએલએ Gopal Italiaએ Rajypalને એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના કેટલાક મહત્વના આંકડા આપ્યા છે અને એ પત્રમાં પછી અંતે એમણે કહ્યું છે કે ગૃહ રાજ્ય મંત્રી Harsh Sanghviને પદ ભ્રષ્ટ કરવામાં આવે, કેમ કે તેઓ રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ રહ્યા છે. તો હવે આપણે વિસાવદરના એમએલએ Gopal Italiaના એ પત્ર પર નજર કરીએ. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એમએલએ Gopal Italiaનો પત્ર. આજનો પત્ર છે ચાર તારીખનો. એમણે લખ્યું છે, પ્રતિ માન્ય રાજ્યપાલ શ્રી, રાજભવન ગાંધીનગર, વિષય ગુજરાતના ગૃહ વિભાગની સંપૂર્ણ નિષ્ફળતા અંગે તેમજ નિષ્ફળ ગૃહમંત્રીને પદ ભ્રષ્ટ કરવા બાબત. માન્ય સાહેબ, જય કિસાન સાથે જણાવવાનું કે ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ અત્યંત ચિંતાજનક કથળી ગઈ છે. પ્રાપ્ત અહેવાલો મુજબ માત્ર એક વર્ષમાં નવ હજારથી વધુ આત્મહત્યાના કેસ નોંધાયા છે. આઠસો અઠ્ઠાણું કરોડની ચોરીઓ થયેલી છે, જેમાંથી સિત્યોતેર ટકા એટલે કે છસો તેતાલીસ કરોડનો મુદ્દામાલ હજુ સુધી મળેલ નથી. અને ત્રીજું કારણ આપણે Gopal italiya આપે છે કે અપહરણના કેસ વધી રહ્યા છે. માત્ર અમદાવાદમાં બે હજાર પાંચસો અગિયાર કેસ નોંધાયા છે, જેમાંથી સાતસો ચોત્રીસ લોકો વિશે અત્યાર સુધી કોઈ અતોપતો મળ્યો નથી. આ આંકડાઓ સાબિત કરે છે કે રાજ્યનું ગૃહ મંત્રાલય કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તદ્દન નિષ્ફળ ગયું છે. જનતાની સુરક્ષા કરવી એ ગૃહ વિભાગનું મુખ્ય કાર્ય છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં લોકો પોતાને અસુરક્ષિત માને છે, જે ગૃહમંત્રીની નિષ્ફળતાનો બોલતો પુરાવો છે. આટલી સ્પષ્ટ નિષ્ફળતા છતાં જો ગૃહમંત્રી પોતાનું પદ ન છોડતા હોય તો રાજ્યપાલ શ્રી તરીકે આપને વિનંતી છે કે આવા નિષ્ફળ ગૃહમંત્રીને તાત્કાલિક પદ ભ્રષ્ટ કરવામાં આવે અને ગુજરાતની જનતાને સુરક્ષા આપવા માટે યોગ્ય અને જવાબદાર વ્યક્તિને આ મહત્વનું મંત્રાલય સોંપવામાં આવે અને ગુજરાતના નાગરિકોના હિતમાં તાત્કાલિક પગલાં લેવા આપને વિનંતી. gopal italiya, ધારાસભ્ય સિત્યાસી, વિસાવદર. આમ હવે Gopal Italiaએ રાજ્યપાલ શ્રીને પત્ર લખીને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviના પદભ્રષ્ટની તેમણે માંગણી કરી છે અને સાથે જ તેમના દ્વારા નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના જે આંકડાઓ જે છે છેલ્લા એક વર્ષમાં કે ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં કેટલી ચોરી થઈ છે, કેટલા આત્મહત્યાના પ્રયા કેસ થયા છે અને સાથે જ જે અપહરણના જે કેસ છે તેનો આધારભૂત પુરાવો તેમણે આ પત્રમાં રજૂ કર્યો છે. અને આમ હવે Gopal Italiaએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ Harsh Sanghviના પદભ્રષ્ટની માંગણી રાજ્યપાલ સમક્ષ કરી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.